Amreli કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર આક્રમક મૂડમાં આવી ગયેલા હતા અને પીએમ મોદી માટે ભવાયો શબ્દનો પ્રયોગ કરેલો હતો. amreli કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર આક્રમક મૂડમાં આવી ગયેલા હતા. જંગી જનમેદનીને સંબોધતા વીરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી મોદીને ભવાયો શબ્દ પ્રયોગ કરેલો હતો. પ્રધાનમંત્રી મોદીએ અદાણી અંબાણીના દલાલ કહી અને વીરજી ઠુમ્મરે સ્મૃતિ ઈરાનીને આડે હાથે લીધેલી હતી. વીરજી ઠુમ્મરે જણાવેલું હતું કે ગેસના બાટલાથી લઈ અને નકલી પ્રકરણે ઘી, અંબાજી પ્રસાદ, ગૃહમંત્રીના પીએ, રૂપાલાના પીએ નકલી કહી અને રાજ્યમાં નકલીની ભરમાર છવાઈ ગઈ છે. નકલીની ભરમાર વચ્ચે સ્મૃતિબેન તમે નકલી નથી ને? ટોલ નાકું નકલી ને પાછો ઉમિયા માં કી જય કહે છે. amreli જિલ્લાના પાંચ ધારાસભ્યો નિષ્ફળ નીવડ્યા છે અને કોંગ્રેસની પાસ કરેલી ગ્રાન્ટના ખાતમુહૂર્ત કરે છે. વીરજી ઠુમ્મરે આક્રમક શૈલીમાં ભાજપ સામે આકરા પ્રહારો કરેલા હતા. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ અમરેલીમાંથી આક્રમક શરૂઆત કરી રહી છે.
પ્રતાપભાઈ ઉતરીએ છે, એક હજાર માણસો liliya ના સ્ટેશન ઉપર સવારે ઉતરે છે. એ તે વખતની નાકાબંધી નક્કી કરેલી ટ્રેન હતી. વાતો તો ઘણી કરી શકાય છે. ડોક્ટર જીવરાજ મહેતાનો સપનાનો જિલ્લો, નકલી નકલી ઘી નકલી. અમારે babra ને વડિયામાં વિસ્તારમાં તો નકલી આયુર્વેદ પીડું દારૂ નામ વેચાય. હવે એમાં આયુર્વેદમાં નકલી ઠોકવા મળ્યા છે. જાણો છો ભાઈ સાહેબ, આ બધા ભાજપવાળા, નકલી પોલીસે ભાજપવાળા છે. એમાં amreli જિલ્લો પોખર્યો, કલેક્ટર નકલી, રૂપાલાનો પીએ નકલી, ઓલો ભાઈ આપણો ગૃહમંત્રીનો પીએ તોય નકલી. સ્મૃતિબેન, તમે તો અસલી છો, કેમ મને શંકા થવા માંડી? મને લાગે હી નકલી હશે. ટોલ નાકું નકલી લાગે. જો તો ખરા, એને ભાઈ ટોલ કેવું ભાઈ? અને ઈ પાછો કે ઉમૈયા માનતી છે. હું એમની ભાષામાં ગયો તો મારે મોરબીના કહેતા હતા કે ઉમૈયા માતાને સ્વર્ગમાંથી જો કોઈ અહીંયા આવ્યું હોય તો અમારો જેરામ વાહન આવ્યો હોય, બ્યાસી કરોડ થાય છે. લે નકલી બોલતા. આ બધા નકલીને ઓળખો. કોંગ્રેસ આ વખતે સત્તા સ્થાને આવવાની છે. ગુજરાતને આ વખતે ફરી વખત જાગવાની જરૂર છે. જેને જે લખવું હોય તે લખી લે. આ વખતે કોંગ્રેસની સરકાર ચોવીસમાં દિલ્હીમાં બેસવાની છે, એમાં ગુજરાત ફાળો જોડાય. જીતવા માટેની મુશ્કેલી જરૂર હોય છે, પણ લડવા માટેની ખવામ આજે આવી ગઈ છે. મારા કાર્યકર્તા મિત્રો, તમે નીચે ઉભાઈ લાગી રહ્યો એ દેશનો વડાપ્રધાન નથી, પણ અંબાણી અને અદાણીનો એક દલાલ છે.
કે દલાલી કરી છે તારી. આ દેશની વિધાનસભામાં એકસો ને બેતાલીસ સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો નરેન્દ્ર મોદી તમે કર્યું છે. મિમિક્રીના નામે આજે કહેવામાં આવે છે, તમે કેવી વિધાન લોકસભામાં મિમિક્રી કરો છો? દેશનો વડો ટાઈમ ટાઈમ કરે, પાછો વળી એમ એ પાછો એમ વાતો કરે છે કે આપણા સ્પીકરની મિમિક્રી થઈ રહી છે. તમારા તમામની મિમિક્રી થઈ શકે તેમ છે. ધારાસભ્યો એક વર્ષમાં એક વિકાસનું કામ જો કઈ કરીને દેખાડે તો આજે એમરેલી જિલ્લો આપવા તૈયાર છું. અમે મંજૂર કરેલા કામોના ખાતમુહૂર્ત કરી રહ્યા છો, શરમ થવી જોઈએ તમને. પણ amreli જિલ્લો ડોક્ટર જીવરાજ મહેતાના સપનાનો જિલ્લો આજે નકલી જિલ્લો પેદા કરવાનું કામ આ પાપ કરનારા પાંચ ધારાસભ્યો ક્યાં છો તમે? ગોતીએ છે. એક પણ દિવસ એવો નતો.